અસ્તવ્યસ્ત બન્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. માળિયા મિયાણા તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેતરોમાં વાવેલા કપાસ, મગફળી, જુવારને નુકસાન, બાજરી સહિતના પાકોને મોટું નુકસાન થતા ખેડૂતો બેહાલ થયા છે. મોરબીના માળિયા મિયાણા તાલુકામાં પહોંચ્યું છે ન્યૂઝ એટીન ગુજરાતી.
મોરબી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે. મોરબીનો મચ્છુ બે ડેમ જે ઓવરફ્લો થયો હતો, જેને લઈને મચ્છુ નદી પાણી છોડાયા હતા. ત્રીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેને લઈને મચ્છુ નદીનું પાણી છે તેને માળિયા મિયાણાને તહેસ મહેશ કરી નાખ્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ખેડૂતો જે છે તે પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોનો ઊભો પાક છે તે ખેડૂતોમાં જે કહી શકાય કે નિરાશાનું મોજું છે. ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ઘણું બધું પાણી છે અને આ એવો પાક છે કે તૈયાર પાક હતો, ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો છે. ત્યારે પ્રફુલભાઈ પાનસેરિયા પ્રભારી મંત્રી દ્વારા પણ સર્વે કરવામાં આવ્યો છે અને તેઓએ પણ ખેડૂતોનો સર્વે કરીને યોગ્ય વળતર આપવાની એક આશા વ્યક્ત કરી આશાવાદ જણાવ્યો હતો. ATUL JOSHI, news eighteen Gujarati, Maliya Miyana.
માળિયા મિયાણામાં પંથકમાં ભારે વરસાદથી તારાજી. માળિયા શહેરના અનેક મકાનો પાણીમાં ડૂબી ગયા છે. મચ્છુ નદીના પાણીએ શહેરને ધમરોળ્યું છે. લોકો મકાનના બીજા માળે સહારો લેવા મજબૂર બન્યા છે.
મોરબી જિલ્લામાં ભારે પડી રહેલા વરસાદને પગલે મચ્છુ બે ડેમમાં નવા નીરની આવક થઈ હતી. ત્યારે મચ્છુ નદીમાં જે પાણી છોડવામાં આવ્યું હતું તેને લઈને માળિયા તાલુકામાં ભારે તારાજી સર્જાઈ છે. માળિયા તાલુકાના જે વિસ્તાર છે તે પાણીમાં ડૂબી ગયા છે અને જે કહી શકાય કે આજે થોડું ઘણું પાણી ઉતર્યું છે, જેને લઈને થોડુંક જનજીવન જે છે તે સક્રિય થયું છે, પરંતુ છતાં પણ જે વિસ્તારો માળિયાના વિસ્તાર છે તેમાં પાણી ભરાયું છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો બીજા માળે રહેવા માટે મજબૂર થઈ ચૂક્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો કે લોકો પોતાના નીચેના માળ છે તે તો રહેવા લાયક જ નથી અને નીચેના તમામ વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ છે અને એ વિસ્તાર છોડી તેઓ પોતાના બીજા માળે એટલે કે બીજા અગાસી ઉપર અને બીજા માળે રહેવા માટે મજબૂર થઈ ગયા છે. તો બીજી બાજુ માળિયા તાલુકો ચોવીસ કલાક સંપર્ક વિહોણો પણ રહ્યો હતો. માળિયા તાલુકાનો જામનગર તરફનો રસ્તો અને મોરબી કચ્છ તરફનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો. થોડી વાર પહેલાં જ આ રસ્તો શરૂ થયો છે. ત્યારે માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને માળિયા તાલુકો અને માળિયા શહેરના વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ છે અને હજુ પણ તેમાં હાલ પાણી યથાવત છે, જેને લઈને રોગચાળો પ્રસરવાની ભય છે. ATUL JOSHI, news eighteen Gujarati, Maliya Miyana.